દર્શક મિત્રો, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસીમાં લેટરલ એન્ટ્રી વિવાદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. વિપક્ષના વધતા દબાણ વચ્ચે મોદી સરકારે યુપીએસસી અધ્યક્ષને લેટરલ એન્ટ્રીથી સીધી ભરતી તાત્કાલિક ધોરણે બંધ કરવા માટે પત્ર લખ્યો છે. એટલે કે હવે સીધી ભરતી નહીં થાય. સરકારે આ નિર્ણય પાછો ખેંચી લીધો છે. નોંધનીય છે કે યુપીએસસી દ્વારા લેટરલ એન્ટ્રીથી પિસ્તાળીસ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કર્યા બાદ વિપક્ષે આનો ભારે વિરોધ કર્યો હતો. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે યુપીએસસી અધ્યક્ષને પત્ર લખીને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિર્દેશ પર સીધી ભરતી માટેની જાહેરાત પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આખી એ ભરતી પ્રક્રિયા શું હતી? કેન્દ્ર સરકારમાં ટોચના સરકારી પદો પર પરીક્ષા વગર જ સીધી લેટરલ એન્ટ્રીથી પસંદગીને લઈને વિવાદ વધ્યો હતો. તાજેતરમાં જ યુપીએસસીએ આવા કેટલાક પદો ભરવાની જાહેરાત કરી હતી, જેને પગલે અનામતને બાયપાસ કરવામાં આવી રહ્યા હોવાના આરોપો થઈ રહ્યા હતા. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ આ મામલે કેન્દ્ર સરકારને ઘેરી હતી. તેમણે જણાવ્યું હતું કે લેટરલ એન્ટ્રીથી સરકારી પદો આપી દેવાનો કેન્દ્ર સરકારનો નિર્ણય દેશના દલિતો, આદિવાસી અને ઓબીસી પર સીધો હુમલો છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ભાજપનું તોડી મરોડીને તૈયાર કરાયેલું રામ રાજ્ય બહુજનો પાસેથી અનામત છીનવી લેશે અને બંધારણનો નાશ પાડી દેશે. કેન્દ્ર સરકારે જ્યારથી લેટરલ એન્ટ્રીથી સિવિલ સર્વિસીસમાં ભરતી પ્રક્રિયા શરૂ કરી ત્યારથી આ વિવાદ વધી રહ્યો હતો. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે સરકારનું આ પગલું રાષ્ટ્ર વિરોધી છે. જ્યારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે કેન્દ્ર સરકારના આ પગલા બાદ હવે ટોચના સરકારી પદો પર દલિત, આદિવાસી, ઓબીસી કે ઈડબ્લ્યુએસના લોકો નહીં પણ આરએસએસના લોકોની ભરતી કરવામાં આવશે. આ પગલું અનામત છીનવીને બંધારણ બદલવાનું ભાજપાઈ ચક્રવ્યૂહ છે, પરંતુ આખી આ પ્રક્રિયા પર રોક લગાવવામાં આવી છે. જાણીએ હવે કે આ લેટરલ એન્ટ્રી શું હોય છે. યુપીએસસીમાં લેટરલ એન્ટ્રીનો અર્થ થાય છે ખાનગી ક્ષેત્રના લોકોની મોટી સરકારી જગ્યાઓમાં સીધી ભરતી અને જેના કારણે વહીવટમાં નિષ્ણાતો સામેલ થાય અને સ્પર્ધા ચાલતી રહે. આ જગ્યાઓ પર એવા લોકોની નિમણૂક કરવામાં આવે છે જેઓ આઈએએસ કે કોઈ પરંપરાગત કેડરમાંથી નથી આવતા, પરંતુ તેમની પાસે તેમના વ્યવસાયનો લાંબો અનુભવ છે, જેમ કે ટેલિકોમ, મીડિયા, કૃષિ, શિક્ષણ, મહેસૂલ કે ખનન જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે, જેમાં તેઓ જે તે વ્યક્તિના વ્યવસાયિક અનુભવનો ઉપયોગ કરી શકે. આ પ્રકારની જગ્યાઓ માટે સરકાર કેડરમાંથી આવતા લોકોની સરખામણીમાં જેમને વ્યવસાય ચલાવવાનો વ્યવસાય ચલાવવાનો અનુભવ હોય તેવા લોકોને રાખે છે, જેમાં મિડ લેવલથી લઈને સિનિયર લેવલ સુધીના ઓફિસરોની સીધી ભરતી દ્વારા નિમણૂક કરવામાં આવતી હતી.
હવે આખી લેટરલ એન્ટ્રી છે એમાં અનુભવ કેટલો જરૂરી હશે? તો લેટરલ એન્ટ્રી માટે જે તે જગ્યા અનુસાર જોઈન્ટ સેક્રેટરીના પદ માટે પંદર વર્ષ, ડાયરેક્ટર માટે દસ વર્ષ અને ડેપ્યુટી સેક્રેટરી માટે સાત વર્ષનો અનુભવ અને શૈક્ષણિક લાયકાત જરૂરી હોય છે. જો તે સમયાંતરે ફેરફાર થતા રહે છે, જો કે આમાં અનામતનો ફાયદો મળતો નથી. હવે જાણીએ કે લેટરલ એન્ટ્રીની શરૂઆત કોણે કરી? લેટરલ એન્ટ્રી માટે સામાન્ય રીતે ત્રણથી પાંચ વર્ષ માટે ઓફિસરોની નિમણૂક કરવામાં આવે છે અને જો જરૂર જણાય તો તેના કાર્યકાળ વધારવા માટે વધારવામાં પણ આવે છે. ઔપચારિક રીતે આ ભરતીની શરૂઆત કોઈ નામ આપ્યા વિના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવી હતી. જોકે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે લેટરલ એન્ટ્રીનો કોન્સેપ્ટ યુપીએ સરકારમાં આવ્યો હતો. બીજું વહીવટી સુધારણા પંચ એઆરસી બે હજાર પાંચમાં યુપીએ સરકાર લાવી હતી, જેના અધ્યક્ષ વીરપ્પા મોઇલી હતા. આ કમિશન દ્વારા ભલામણ કરવામાં આવી હતી કે કેટલીક પોસ્ટ માટે પોતાના ફિલ્ડના વિશેષજ્ઞ વ્યક્તિની જરૂર છે, જેમની નિમણૂક માટે લેટરલ એન્ટ્રીનો કોન્સેપ્ટ લાવવામાં આવ્યો હતો. લેટરલ મુદ્દે રાહુલ ગાંધી સહિત વિપક્ષે બીજેપીનો ઘેરાવ કર્યો હતો. આ ઉપરાંત આ મુદ્દે એનડીએના સાથી દળોએ પણ બીજેપીથી નારાજગી વ્યક્ત કરી હતી. આ મામલે રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી સંઘ લોક સેવા આયોગના સ્થાને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા લોકસેવકોની ભરતી કરીને બંધારણ પર હુમલો કરી રહ્યા છે. કેન્દ્ર સરકારે તમામ મંત્રાલયોમાં મહત્વપૂર્ણ પદો પર લેટરલ એન્ટ્રી દ્વારા ભરતી કરીને ખુલ્લેઆમ એસસી, એસટી અને ઓબીસીની અનામત છીનવી લઈ રહ્યા છે. જ્યારે ભાજપના સાથી પક્ષના નેતાઓ પણ આ મામલો ઉઠાવવા લાગ્યા હતા. કેન્દ્રમાં ટેકો આપનાર એલજેપી પાર્ટીના પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને પણ કહ્યું હતું કે કોઈ પણ સરકારી પદ પર અનામતનો અમલ કર્યા વગર ભરતી ના કરી શકાય. હું લેટરલ એન્ટ્રીનો મામલો કેન્દ્ર સરકાર સમક્ષ ઉઠાવીશ એવું તેમણે કહ્યું હતું. કોઈ પણ સરકારી પદ પર અનામતનો અમલ જરૂરી છે અને તેમાં જો ને તો ના ચાલે. મારી સમક્ષ લેટરલ એન્ટ્રીનો મામલો આવ્યો જે ખરેખર ચિંતાજનક છે. અમારો પક્ષ આ લેટરલ એન્ટ્રીના સમર્થનમાં નથી તેવું કહી ચૂક્યા હતા. હવે જેડીયુ છે, જે બિહારના અન્ય સત્તાધારી પક્ષ જેડીયુએ પણ આ લેટરલ એન્ટ્રી દ્વારા જે ભરતી થવાની હતી એનો વિરોધ કર્યો હતો. પક્ષના પ્રવક્તા કેસી ત્યાગીએ કહ્યું હતું કે કેન્દ્ર સરકારનું આ પગલું ચિંતાજનક છે. સરકાર ખુદ સામે ચાલીને વિપક્ષને વિરોધના મુદ્દા આપી રહ્યું છે. આટલું જ નહીં, જે હમ પાર્ટી છે એમના નેતા તથા કેન્દ્રીય મંત્રી જીતનરામ માંઝીએ પણ આ નિર્ણયનો વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે આ હું મુદ્દો કેબિનેટ મિટિંગમાં ઉઠાવીશ. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટી માને કે ના માને પણ લેટરલ મુદ્દે એનડીએના સાથી પક્ષના વિરોધે બીજેપીની ચિંતા વધારી દીધી હતી અને બની શકે એટલે કદાચ આ મામલે કેન્દ્ર સરકાર હવે બેકફૂટ પર જોવા મળી રહી છે અને આખો એ મામલો અત્યારે રોક પર છે.